આપણે લોખંડ બાંધી દીધું, એક આ ઓસરીનું અને એક ઓલી ઓસરીનું. હવે ગાઈસ, આપણે જે બાકી ને યાદ છે. અને આપણે 8 એમ ગાઈસ અહીંયા ઊભું કરી દીધું. અને જો ગાઈસ, આપણે રામભાઈ લોખંડ બાંધે છે. કેટલા દિવસની ગાઈસ આજે આયા લગનમાં મજા ભાઈ છે. હેલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ અને ગાઈસ, આપણે મોટરનું ધોઈ નાખ્યું હોય અને હવે ગાઈસ, આપણે કરવાનું છે ચા નાસ્તો. તો આપણે ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી પછી ગાઈસ, આપણે ટિફિન લઈને જવાનું થશે કામે. તો અત્યારે તો ગાઈસ, આપણે એમ જો ગાઈસ, આપણે ઠંડી બહુ છે. બીજું તો કંઈ ગાઈસ, આપણે ઠંડી બહુ છે અને કોટનું કરી લે, પછી ચા નાસ્તો કરી લે. આપણે ચા નાસ્તો કરી લીધો અને હવે ગાઈસ, આપણે ટિફિન લઈ લીધું. હવે ગાઈસ, આપણે જવાનું છે કામે. તો ગાઈસ, આપણે હવે આમ જો તો ગાઈસ, ગા આપણે બકરીમાં રહ્યું ને ખડ થોડુંક ખાતું ને ખાઈએ. અને હવે ગાઈસ, આપણે બાઇકની ચાવી અંદર રહી ગઈ. તો હવે ગાઈસ, આપણે નવા સ્ટેન્ડ પર પગી ગયા અને આ ગાઈસ, આપણે નરેશભાઈ ઊભા નથી અને આપણે હવે જવાનું સીધું વેગડવાય. તો ગાઈસ, આપણે વાલે વેગડવાય. ગાઈસ, આપણે વેગડવાય પગી ગયા કામે. અને જો ગાઈસ, આપણે લુંગી અને ટિફિન તો લઈ લઈ. અને જો ગાઈસ, આ પેલું બાઇક રહ્યું ને એ નરેશભાઈનું અને ઓલું ગાઈસ રહ્યું રામજીભાઈનું. તો આજ ગાઈસ, રામજીભાઈ આવ્યા. તો હવે ગાઈસ, આપણે કામનું ચાલુ કરી દઈએ, ટિફિન એવું મૂકીને. ગાઈસ, આપણે કાલનું જે લોખંડ બાંધવાનું બાકી હતું ને એ આપણે આજે બાંધી દીધું. મેં, રામજીભાઈ અને નરેશભાઈ, તો ત્રણ જણા ગાઈસ, આપણે લોખંડ બાંધી દીધું. અને હવે ગાઈસ, આપણે 8 એમએમ લોખંડ લઈ જવાનું છે. જે ગાઈસ, આપણે બે ગાડા બાકી ને એને બાંધવાનું છે. તો હવે ગાઈસ, આપણે 8 એમએમ લોખંડ લઈ જઈએ. અને ગાઈસ, 10 એમએમનું જે હતું ને એ આપણે કટિંગ કરીને આપણે અંદર લઈ ગયા. હવે તો 8 એમએમ ખાલી લઈ જવાનું છે. તો આપણે 8 એમએમ કટિંગનું કરવા લઈ જઈએ. આપણે લોખંડ બાંધી દીધું, એક આ ઓસરીનું અને એક ઓલી ઓસરીનું. હવે ગાઈસ, આપણે જે બાકી ને યાદ છે. અને આપણે 8 એમ ગાઈસ, અહીંયા ઊભું કરી દીધું. અને જો ગાઈસ, આપણે રામભાઈ લોખંડ બાંધે છે. કેટલા દિવસની ગાઈસ આજે આયા લગનમાં મજા ભાઈ છે. તો ગાઈસ, આપણે હવે 8 એમએમ લોખંડ ઉપર ચડાવી દીધું ધાબા ઉપર. બાંધું લોખંડ બાંધી દીધું છે. અને હવે ગાઈસ, આપણે મારવાનું છે સાઈડ. તો હવે વાયરનું કટિંગ કરી નાખીએ.
વળાંક પડશે.
જો ગાઈસ, મસ્ત મજાનું લોખંડ બાંધાણું પહેલા અને બીજા ભાગમાં. જો ગાઈસ, તો હવે ગાઈસ, આપણે મારવાની ફરતી બાજુ સાઈડ. તો આપણે જવાનું છે હેઠે વાયર કટિંગ કરવા. તો વાયરને કટિંગ કરી નાખી. આપણે આંકડીને હેઠું મૂકી દઈએ.
નીચે
તો હવે ગાઈસ, આપણે વાયર કટિંગ કરી નાખી.
ફરતી બાજુ સાઈડ એક ભાગમાં મારી દીધી છે અને ગાઈસ આપણે બીજા ભાગમાં સાઈડ મારવાની છે ને, તો એટલે ગાઈસ આપણે એટલા માટે આપણે પાટિયા હારવા આવતા રહ્યા. અને જો ગાઈસ આપણે અહીંથી તો આમ પાટિયા આપણે ગાઈસ સીધા સામે મેકવાના, કમ્પ્લીટ માપ કરીને સીધા ગાઈસ આપણે સાઈડ મારવાની. અને જો ગાઈસ આપણે કાલ ટ્રેક્ટર લઈ ગયા હતા ને સામાન ભરવો, જો ગાઈસ સામે પડ્યું પડ્યું. ગાઈસ કાલ સામાન ભરવા ગયા ને બહુ મજા આવી, ટ્રેક્ટર આપવાની મજા આવી. તો ગાઈસ આપણે હવે પાટી હારી લઈ અને ગાઈસ આપણે એક આ એક ભાગમાં આપણે ગાઈસ સાઈડું મારશું ને છેલ્લા ભાગમાં, તો લગભગ આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે 12:30 થઈ ગયા છે. તો હવે નરેશભાઈ એમ કહે કે સાઈડું મારી દેવાની છે, તો ગાઈસ આપણે ફરતી સાઈડું મારી દેવાની, તો પછી જમવા બેવાનું. અને એમ કહે કે તો આપણે જમી લેવું, તો જમી પછી આપણે આરામ કરીને પછી ગાઈસ સાઈડું મારવા જવાનું. તો હવે નરેશભાઈ શું કહે કે ખબર નહીં. તો અત્યારે તો આપણે ગાઈસ આપણે કામ આવ્યું છે પાટી હારવાનું, તો આપણે પાટી હાર લઈ. નરેશભાઈની ગાય છે ને એ ઓલી બાજુ ઓલા ભાગમાં સાઈડું મારે અને હું ગાઈસ પાટી હારવાનું મને કીધું છે. આપણું કામ પાટી હારવાનું છે, તો આપણે પાટિયા હારીને મેક દઈ. અને ગાઈસ આપણે એવું નહીં કે પાટી જ આપણે હારવાના, ઓલી બાજુ ગાઈસ સાઈડું મેં રામજીભાઈ અને સાઈડું રામજીભાઈ અને હું ને નરેશભાઈ ગાઈસ ત્રણ જણે સાઈડું મારી દીધી. પછી ગાઈસ આપણે આ ભાગમાં આવ્યા ને એટલે ગાઈસ આપણે આ ભાગમાં આપણે સાઈડું મારવાની છે. મેં નરેશભાઈને કીધું, મેં કીધું હું આ પાટી આપણે ગાઈસ હું અહીં ગેલેરીમાં પડ્યા છે ને, તો મેં કીધું હારી લઉં. તો નરેશભાઈ કે કાંઈ વાંધો નહીં, કે તો અહીંયા તને જે મેર આવતો હોય ને કે આ માપમાં એટલું મેર આવે છે, તો એ માપને તું મેક દીજે અને કે તારી મેરે હાલ લે. તો આપણે ગાઈસ અત્યારે પાટી હારવાના છે. ને નરેશભાઈ રામજીભાઈ ગાઈસ આપણે જો આ બાજુ ગાઈસ દિવાલ છે ને એ દેખાતું નહીં, પણ સાઈડું મારે છે. ને આપણે હવે પાટી હારી કમ્પ્લીટ મજાનો મેર કરીને મેકી દઈ, તો સાઈડું મારવામાં આપણે ઉત્તમ મેર થાય. તો હવે આપણે પાટિયા હારી લઈએ. તો ગાઈસ આપણે હવે જમી લીધું છે અને આપણે જો ગાઈસ જમીને આપણે આવતા રહીએ બહાર. તો ગાઈસ આપણે આ હે રામજીભાઈનું બાઇક, આ છે નરેશભાઈનું અને આ છે ગાઈસ આપણું બાઇક. તો હવે ગાઈસ આપણે આરામ કરી લઈ અને પછી ગાઈસ આપણે બે કામમાં ચડવાનું છે. તો હવે ગાઈસ આપણે ઘડીક આરામ કરશું, પછી નરેશભાઈ એમ કહે કે કામે ચડી જવાનું, ચડી જવાનું. હવે આપણે આરામ કરી લઈએ. આપણે વાગી ગયા 2 અને હવે ગાઈસ આપણે ચડવાનું છે કામે. ફરતી જો ગાઈસ સાઈડ મારી દીધી, ફરતી ગાઈસ મસ્ત મજાની ગાઈસ સાઈડ મારી દીધી. અને હવે ગાઈસ આપણે કરવાના છે ગાબડા. તો હવે ગાઈસ, આપણે જે આ બોટમના ને એવા ગાઈસ ગાબડા બાકી છે ને, તો આપણે એ કરી નાખી. તો ગાઈસ, આપણે જો મસ્ત મજાના ગાઈસ આપણે ગાબડા કરી નાખ્યા. એક ઓલું બાકી રહી ગયું અને ત્રણ ગાબડા કરી નાખ્યા. હવે ગાઈસ, આપણે જવાનું છે ઘરે. તો જો ગાઈસ, આપણે સામાન્ય વાંધો પેક કરી નાખી. પેક એટલે આનો ભેગો કરી કમ્પ્લીટ કરી નાખી. તો આપણે હથોડીને એવું મશીન ને એવું હોય ને તો સરખું મેકીએ આપણે. હવે થઈ ગયું ઘરે જવાનું. આપણે હથોડી અંદર આવી ગઈ. તો ગાઈસ, રામભાઈ આપણે ડ્રીલ અંદર મેકે છે અને આપણે હથોડી અને નરેશભાઈ, સંજયભાઈ અને બાથરૂમ ગોઠવે. આપણે હવે મશીન વાંધો અંકલની કમ્પ્લીટ મેક દઈ. તો ગાઈસ, આપણે ઘરે પગી ગયા અને ગાઈસ, આપણે ટિફિન હરખું મેક દઈ.